સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા VLOGમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, હવે કાલે જઈશું. આજ તો કોલેજની રજા હતી તે મેં તો VLOG બનાવી દઈએ. હવે જઉં ગલ્લા અને આ બાજુ ભભી લુગડો ધોવા બેઠી છે. જો ગાઈસ, શું ભભી, ઠંડી બંડી વાયક નહીં? નહીં વાતી. સ્વેટર કાઢતા હતા ને ઠંડી ના વાતી હતી. ગાઈસ, હવે ગલ્લા બાજુ જઉં હું. એ તો છોકરા બધા વહેલા વહેલા, શનિવાર હતો તે નિહાળ જતો રહ્યો અને કતાય તો પતંગ ચગાવતો હોય, બૂમા બૂમ કરતો હોય. ભેગો હું એ પતંગ ચગાવતો હોય. હા, જઈએ હવે ગલ્લા. તો કઈ દુકાને તો હું આવી જઈશું. બાજુ દાદી દુકાને બે. ઠંડી બંડી વાહે?
ઠંડી તો જબરદસ્ત વાગી, એવું થઈ ગયું.
તો મન તો વાતી નહીં.
તમે ના વાય કે કસરત કરીને આવે કે જઈ વાય અને અમારે કસરત
તમારે કસરત. તો ગાઈસ, ગલ્લા બેહવું હવે ઘડીક, મસાલા બસાલા બધું, પછી જઈએ ઘેર ખાવાના ટાઈમે. આજ તો બીજું કોઈ કોમ હ નહીં, કચોય જવાનું એ નહીં.
નહીં. નહીં.
જોઈએ હમણાં ચોક જવાનું થાય તો પછી આગળની વાત આગળ.
હા હા.
ચાલો દાદા, મસાલા વસાલા વધીએ, દુકાનમાં બેસીએ. તો કઈ હું તો આપણા ઘર ગલ્લા પાછળ એક ઘર હે, કન મોટો લેબડો હો મેઠાનો, તે આજ તો કઢી બનાવવાની તે લેવા આવ્યો હું. મેઠાનો લેબડો લઈ લઈએ હવે. જો ચેવડો મોટો હો, જો ઠેઠ નીચે ઉપર આખું ઝાડ થયું. લેબડા પોદો અને છાશ લઈને તો ઘેર આવ્યો છું. તો કઢી બનાવવાની હતી. બગીચાની વાત જોઈ રહી લેબડા પોદોની. જો કલાળું લઈને ઊભી હે રોટલા બનાવવા. તો ભભી કઢી પેલા રોટલા બનાવો ભાઈ, કઢી બનાવો? બે બે અંગાત વેઠ ના વાળતી ભાઈ. હા, તો કઈ ભભી રોટલા બનાવો અને પછી કઢી. તો કઈ હવે ખાવા બેસી જશું. આ તો કઢી રોટલા બનાવ્યા હતા, તમને પહેલાં જ કીધું બનાવ્યું એવું. આ જો બતાવી દઉં તમને, આ કઢી છે અને આયરા રોટલા છે અને આ બાજુ ભભી બેસી છે ખાવા. હવે ખાઈ લઈએ. તો ગાઈસ, ખાઈ બઈને તો હું ગલ્લા આવી ગયો હતો ને હવે પાછું મેહોણા જવાનું થયો દોરી પવડાવવા. તે હવે જઈએ છીએ હું, કિશન, સચિન ને ભીખા કાકા. હવે રિક્ષામાં જઈએ. સચિનને આવે તો અહીં હવે આવો દોરી પવડાવવા લેવા તમે બેજો. તો ગાઈસ, હવે જઈએ મેહોણા જવાનું. જઈએ, આ સચિને આવે. હા, આયા. તો ગાઈસ, હવે જઈએ છીએ ને કિશન કાને આવી ગયા છીએ. હવે જઈએ, નીકળીએ હવે. તો ગાઈસ, હવે નીકળીએ છીએ.
અરે ગાઈસ, અમે નીકળ્યા આકાશને પતંગ ચગાવવા.
હા ગાઈસ, અમે નીકળી ગયા છીએ.
આવી જશે. હવે જે જગ્યાએ દોરી પવડાવવાની તે જગ્યાએ હાઉસફુલ થઈ ગયું. હવે પપ્પા બીજી જગ્યાએ ગયા તે જોઈએ.
કેવું જોઈ પતંગ કેવો આવું?
શું
એ તો ના પાડે તો ફિરકી નહીં બનાવતો.
તો ભાઈ, તો બીજે ચો મજા આવશે તને?
ના ભાઈ, મસ્ત છે આ એ ભાઈ, પેલો ભાઈ મસ્ત દોરી ના દોરી.
મન તો લાગતું નહીં ઠેકાણું પડે કોઈ.
હા, એના જેવી દોરી કરે. હા, એ તો દોરી તો તું જોઈ, દોરી જોવાની તો જોઈ ના કરતા મને એ ના કરતા મને હારી ગમી પેલા ભાઈ.
હા. હા, તો લેવા જોઈએ જ ખરા.
તો આગળ જોઈ થોડું આગળ.
તો કઈ બીજી જગ્યાએ જોઈએ કેવી પાયા, પછી નક્કી કરીએ ચોકન પવડાવી. જે જગ્યાએ પહેલા પવડાવતા હતા દર વખતે એકન તો હાઉસફુલ થઈ ગયું. હાલી ફેર આવવાનું મોડું થયું. આ એક જગ્યાએ આવી, હવે જોઈએ દોરી જેવી પાય હોય કણ, પછી રિઝલ્ટ કહીએ.
તમે ઉભા રહો.
જો હારી પાતો હોય તો પવડાવી દઈએ, કારણ કે પેલી જગ્યાએ તો કોઈ ઠેકાણું પડતું હાઉસફુલ થઈ ગયું હોય.
ભાવ ભાવ ઓછો નહીં કરે રે. ફિક્સ ભાવ અને ઓરિજિનલ દોરી નકલી દોરી વેચતો નહીં રે.
હવે જઈએ. ટેલર તો લાયા હી આ રહ્યું પાંડા 12 તાર.
25,000 વાર લઈએ વળી.
હા, 2,500 વાર જ લીધું આ રહ્યું.
તાર 9 તાર બી મળે ના 6 તાર બી મળે, જે જોઈએ.
ના ના, એ જ લઈએ ને ભાઈ.
હા, આ તો આબુ
તો કઈ જવા સચિનને પવડાવવાની દોરી તે ભાઈ એને પેલા લેવી પડશે. ટેલર આવી રહ્યું એટલે પછી પવડાવીએ. પપ્પા ને સચિન બે તો યુવાન સચિનની દોરી લેવા જાય છે. હવે વારી આવે, આપણી વારી આવે એટલે દોરી પવડાવી દઈએ. ચાલુ જ છે હોય લાઈનમાં. આપણો નંબર હવે ભાઈ ના પછી પેલો બે એના પછી આપણો નંબર હ. રહ્યો આપણું રીલ છે અને હવે આપણો નંબર આવી ગયો છે. ધોળા કલરની પવડાવવાની છે.
બે પાવાને
બીજો એક આવા લેવા છે.
તમારા બે જોડે જોડે કર્યું તો અમનું લઈ લો આ કલરમાં ના કલરમાં.
હા, તો
મારે હાથ ધોવા પડશે વ્હાઈટ બનાવવા માટે પા.
લઈ લો તમે.
એટલે એમનું પતી જાય ને તમારા બે જોડે પવાઈ જાય.
હા, તો લઈ લો. તો કઈ છે લાલ કલરનું બીજું એક આવ્યું અને આપણા પપ્પાને લેવા જાય. હા, દોરી એક બીજી, એટલે એના લઈને આવો પછી બનાવીએ. બળાયેલો હો તે મને એક શબ્દ યાદ આવી ગયો कि इस जग ने क्या जुल्म किया है जो उसे लटका के रखा है, उसको बैठने नहीं मिल रहा.
નહીં મિલતા બે.
बैठने नहीं मिलता ना भाई, जग को बैठने नहीं मिल रहा. જો બજારમાં માહોલ ગરમ છે. હજુ અંદર જઈએ પતંગ એ બધું લેવા. આ બીજી નવી પતંગો લેવી. પેલી 200 લાયા હતા, એના સિવાય બીજી લેવી પતંગો. તો ગાઈસ, હવે આપણો નંબર આવી ગયો છે ના, લુગદી બુગદી તૈયાર થઈ ગઈ છે. હા ગાઈસ, તમારે દોરી પવડાવી હોય તો આવી જજો. આપણો વિજય માંજા ક્રેકર.
આપણે આવી જવાનું મમતા મેડિકલ ના બાજુ.
હા, મમતા મેડિકલના બાજુ. ઠીક છે, હવે આપણો નંબર આવી ગયો છે. કાચ બાચ નાખજો થોડા વધારે. તો નંબર આવી ગયો છે.
હું બંધ.
તો ગાઈઝ, આપણી પવડાવવાનું ચાલુ થઈ જશે. સચિનને લાલ પવડાવવાની છે, ફિરકી બિરકી લાવી દીધી છે. આવવાનું ચાલુ થઈ ગયું છે. શું કયો? જવું શું ઘેર જવું?
શાકભાજી ના, શાકભાજી લેવા.
શાકભાજી લઈને. હા, તો ગાઈઝ, પપ્પા તો શાકભાજી લેવા જાય છે. હવે આપણે શું કરીએ? હાલ વિડીયો બંધ કરું, પછી ચાલુ કરું. ગાઈઝ, આપણી દોરી તો પવડાઈ જશે. હવે એના પેલું એ લગાવી દઈએ. ભીખા કા ટીકડી લગાવી દઈએ લાલ કલરના બાજુ આપણી, યાદ રાખવાની, નકર તો એક બીજો વેટિંગ જતો રહે હમણાં. સો જ આવું. હવે સચિનની વારી. હા, સચિન બે ટેલર લાવ્યો, 2,500-2,500 લાવ્યો ને, 2,500-2,500 વાળી સોકળાટ નવ તાર. ગાઈઝ, સચિનની એક તો પવડાઈ જશે, બીજી બસ કાચ વધારે નખાવા. સચિન જો ચમચે ચમચે કાચ જાય.
અમારો લોટે લોટ ક્યાં?
હવે ના, ગોમમાં બધા કે ધોળો દોયડો હે ને તે કે લોટ
ના કે લોટ આપણો કોઈ.
ના, અમારા ગામમાં એ આપણું કચાર
કોઈની કપાઈ ના તો પછી કોકની તો કપાવી જોવો કે યાર.
ના, કે ઘઉંનો લોટ ઉડ્યો.
અમારી કોઈની કપાઈ તો પછી ગ્રાહક આવું પૂછપૂછ કરે એટલે હું કહું, અમારી પાયેલી દોરી પડી પડી એ કાપે. પતંગ ના પાવે, ઘરમાં મેલ દે, ઉંદેડો કાપે.
ગાઈસ, કોમેડી કરાવો ને ભાઈ.
હે પટેલ કાકા, હું તો લોકોનું કહું, અમાર દોરી તમને ના કાપો ને તો પડે પડે ઘરમાં કાપે ઉંદેડા.
તો હવે જઈએ પતંગ લેવા.
એટલે પેલી ફિરકી લઈ લે, ફિરકી.
શું કયો? ફિરકીઓ લીધી નહીં? એટલે મેં સચિને લીધી. ઉપર સચિન લઈ લો લે. તો ગાઈસ, ફિરકી લઈ લીધી છે. જઈએ. બ્લેક ગોડા, બ્લેક ગોડા કમિંગ સૂન. તો ગાઈસ, હવે બોલો, તો જવાનું પતંગ લેવા? પપ્પાને ફોન કરો, શું કે? પપ્પાને ફોન કરો કઈ જગ્યાએ આવે એટલે પતંગ. તો ગાઈસ, હવે પેલા 200 લાવ્યો, બીજા 200 લેવા પતંગ, 400. હે સચિન, તું લાવ્યો કે લેવાના?
હા, લેવાના પતંગ જ લેવાના.
તો ગાઈસ, હવે જઈએ પતંગ લેવા. તો ગાઈસ, હવે જઈએ પતંગ લેવા. આ બાજુ કિશનભાઈ તો બહાર જ નહીં નીકળે, અંદર ને અંદર બે રહ્યા રિક્ષામાં.
હવે નીકળીએ ગાઈસ. પહેલા આટલે પડાવવા આવતા હતા, પણ આલી ફેર તો ફૂલ થઈ ગયું આ બાજુ. હવે ચાલુ કરશે મારા ખ્યાલથી નવું પતંગ લેવા. રાડી બજાર કણ હવે જઈએ અંકિત દીવાન ચાની લારી કણ. આ બાજુ બધું પતંગ લેવા પછી જઈએ, પપ્પા આવા. ચાની લારી અંકિતભાઈ લાગે હ નહીં દુકાને, ના પપ્પા લાગે. જઈએ, પપ્પા આવે એટલે પછી જઈએ દોરી લેવા. હવે જો આવી જશે અંકિતભાઈ ચાની લારી. એ છે કે બે ચા મેલવાનું ચાલુ. તો કઈ હવે જઈએ પતંગ લેવા. પપ્પા આવી ગયા તો જે જગ્યાએ જવાનું એ જગ્યાએ. હવે અમે જઈએ સચિન બે. લો સચિન, ભીખા કા આવો તમે આવો. તો કઈ અમે જઈએ. લે સચિન, તો આવી ગયા માં તો. તો ભીખા કા આ જગ્યાએ પપ્પા ઉભા હોય કણ. હવે લઈ લઈએ. છે લેવાના બા?
600.
તો કઈ હવે લઈ લઈએ.
પાંચ કોડી પતંગ લો એના 600.
600 રૂપિયાના હો પતંગી. બતાવ પતંગ તો બતાવ, જોઈએ કેવી હે. જોઈએ બીજા આયરા પતંગો બતાવો ખાલી. ઠીક છે, જોઈએ જગ્યાએ આયા હતા. આ પતંગ જોઈએ, ચેવડી મોટી હે. જો આ બધી અલગ અલગ ભરાયેલી હે બહાર ને બધી. હવે પૂછીએ ભાવ છે. ભાવ તો મારો વાળો તોડી નાખે એવો ભાવ પતંગ. તો અરે જો પેલી રહી ઉપર. આ બધી જો 100 રૂપિયા કોડી. જોઈએ ગાઈસ પતંગો છે આપણે પતંગ લઈ લીધા છે. હા જો 160 પતંગ લીધા. હા, આપણો અહીંયા તમારે લેવી હોય તો આવી જજો. કઈ જગ્યાએ આવી?
આ તો ફુવારાની બાજુ.
ફુવારાની બાજુમાં લેવી હોય તો આવી જજો. આ બાજુ આપણે આટલી લીધી, લઈ લઈએ. હેડો.
દોરી બેલ લઈ લો લો.
તો ગાઈસ, હવે જઈએ બીજી જગ્યાએ. હજુ બીજી પતંગો લેવાની બાકી છે.
ઉતરાણ મારે એકલાને જાય છે.
ઉત્તરાયણ મારે એકલાને જ આવી ઢગલો પતંગો લઈ લીધી છે. આ રહી 200 લીધી, 200 આગળ લાવે તો, અને હજુ બીજી હો લેવી છે. ટોટલ 500 પતંગો કરી દેવી.
અરે તું ધરાતો નથી.
બીજા પતંગો લીધા, બીજા 200 લીધા, 200 200 400 ને 200 ક્યારે પડ્યા 600. લેવડો, મોજ મોજ. ઉત્તરાયણમાં બૂમ પડાય.
હવે ને
હા, એટલે 200 200 400 શું લાવી આયરા?
હા, એ જો ને શોખ.
તો ગાઈસ, પતંગ લઈને તો આવી ગયા છીએ. હવે જઈએ દોરી ભરાવા ફિરકી. લ્યો, અમે લો હેડો. નાસ્તો કરવો હોય તે જઈએ હવે. સમોસા ખાવાના, સમોસા ખાવાના સચિન?
કચોરી સમોસા.
કચોરી સમોસા. ભાઈ કિશનભાઈ કે ખાવાનું છે આજ તો.
ગાઈસ, મારે આજે સમોસા અને કચોરી ખાવાની છે.
હા હા
બીજું કઈ ખાવાનો ઇન્ટરેસ્ટ નથી મને.
હા, તો ગાઈસ, આજે તો કચોરી સમોસા ખાવાના છે.
વાય વાય મેં
સહી બાજુ મેલવા. લો તો ગાઈસ, પતંગ મેકી હવે જઈએ. ખાઈએ સમોસા ખાવાના. તમારે ખાવાના? ડાયટ, ફૂલ ડાયટ. ગાઈસ, શિયાળાભાઈ તો ફૂલ ડાયટ ઉપર છે. શું ખાશે? સમોસા? હા, તો લેવડો તને. ગાઈસ, સમોસા ખાવાના છે. બોલો હેડો, સમોસા.
Only for kachori.
તો ગાઈસ, કચોરી તો નહીં, કચોરી નહીં.
કચોરી नहीं,
આગે बढ़ો, आगे आगे बढ़ो.
खा लेंगे समोसा, और क्या खाएंगे?
हाँ, क्या खाएंगे?
समोसा खा लेंगे, और क्या खाएंगे फिर?
हाँ, तो चलो समोसा खाएंगे.
कचौरी तो है नहीं।
कचौरी नहीं है, खत्म हो गई.
नसीब ही खराब है अपना, क्या करें?
नसीब ही खराब है.
जिधर भी जाते हैं कुछ भी नहीं मिलता है। जो काम के लिए आए तो काम में भी ज़्यादा टाइम लग रही है।
हाँ तो हाँ, તો ગાઈસ, બે હાથે ને બે હાથે કચોરી.
ના ગાઈસ, સોરી ગાઈસ, બે હાથે બે હાથે નથી ખાતો હું, ઓનલી સિંગલ હેન્ડ.
એક જ હાથે, સિંગલ હેન્ડ. ચલો, લઈ લે, લઈ લે, તું હું લઉં. તો કે મારી ડીશ આવી.
જીમ તો ચાલુ કર્યું, અમારે તો આ બધું ખાવાનું ચાલુ જ છે.
જીમ તો ચાલુ કરી, પણ આ ડાયટના ભૂકા.
જીમ નડવાનું નહીં, બિલકુલ એ જીમમાં નડવાનું નહીં, બધું ખાઈ લેવાનું,
બધું બધું.
જે આવે બધું મારું મચીને ખાઈ લેવાનું.
હો, તો કઈ સચિનની ડીશ આવી જઈ છે. ભીખા કાકા તો ખાવાના નહીં, ઈવન તો ફૂલ ડાયટ છે.
સચિને તો ચમચી નાખી દીધી કે ને
સચિન ચમચી નેચે નાખી દીધી. ભીખા કાકા તો ફૂલ ડાયટ છે એટલે ખાવાનું નહીં. લેવડો તાને, હવે ખાઈ લઈએ. ગાઈસ, નાસ્તો બાસ્તો કરીને તો હવે દોરી વેટાવા જઈએ. જવા દે, હળો.
એવો ફૂલ પેટ.
ફૂલ પેટ, ભર પેટ, બે હાથે ને બે હાથે ખાધું. હે હે, કહો, બે હાથે ને બે હાથે.
બે હાથે બે હાથે ખાતા હતા અમે બધા. લપ લપ.
છીએ હવે દોરી ભરાઈ દઈએ, ફિરકી વેટાઈ દઈએ. આવી જશે. શું કયો?
કે આસામ ગાડી જાય કે
ફિરકી લઈને આવી ગયા છીએ. દોરી વેટવાનું ચાલુ કર્યું. આપણો નંબર આવે એટલે પછી વેટાઈ દઈએ. ભરાઈ દીધી છે ને હવે આપણી ફિર દોરી વેટાય છે. જો આરી આપણી હે. હવે વેટવાનું ચાલુ કર્યું છે. કમ્પ્લીટ દોરી હુકાઈ ગઈ છે. જો કિશન બોલો, કોઈ કેવું?
શું કહીએ, મોથાનું દવ થઈ ગયો યાર.
ચાલ ના આયા. એક વાગ્યા ના આયા, 100 વાગ્યા, 100 વાગવા આયા.
કંટાળો આવ્યો, કંટાળો ગાય. તમારે દોરી રંગાવા આવવું હોય ને તો વહેલા આવી જવાનું, સવારે વહેલા.
કંટાળો આવી ગયો. હા, મોડા આયા તો મોત.
તો મોડા આવે ને તો સમજી લો જઈ ગયા, ખાધા પીધા વગર રહી ગયા, સમજી લેજો.
તો કઈ હવે તો કોઈ કોમ નહીં, સીધું દોરી વેટાઈને ઘેર જવાનું થાય હવે.
અમારા દોરીનો કારીગર આ રહ્યો, દોરીનો કારીગર.
હા, આર્યો આર્યો દોરીનો કારીગર. જો ગાઈસ, દોરી વેટવાનું ચાલુ જ છે.
સરખો ભરેલો હતો તાણા બનાવાય નહીં યાર.
બનાવ્યો તો નહીં યાર, ચાલુ જ હતો. કે ચશ્મા બસમાં પહેર દઉં. જો ચશ્મા બસમાં પહેરીને રેડી.
ગાઈસ, બધા આમની જોડે આવજો દોરી રંગાવા, કેમ કે કામકાજ બધું સારું છે.
હા, રેડી રેડી, એકદમ 0 0, ના કેવું પડે.
0 0 છે બધું કામકાજ.
હા હા, વહેલા આવજો ને કે મોડું બહુ થયું હજે. પતંગ ને દોરી ને બધું લઈ લીધું છે, હવે નીકળીએ. જા દે હળો. તો કઈ હવે નીકળીએ છીએ. ડ્રાઈવર બદલાણા છે, લાઈન છે કણ ગેસ પુરાવા આવ્યા હતા તે ભીખા કે સચિન ને કે ચલાવી લે, તે ડ્રાઈવર બદલાઈ ગયા છે. ભીખા ગેસ પુરાવા રિક્ષા પુરા દેહળો. હા, દૂધ બૂધ લેવાનું, ગેસ બેસ પુરાઈને પછી દૂધ બૂધ લઈને પછી જઈએ ઘર બાજુ નીકળીએ હવે. તો કઈ હવે અમે ઘેર આવી ગયા છીએ પતંગ પતંગો લઈને. ચલો.
આવજો, મળીશું કાલે. કાલે નહીં મળીએ, હવે સોમવારે મળીશું.
હા, નવા VLOG માં. હા, ચલો સચિન ઘેર.
હા, ઘેર.
તો કઈ હવે મહેમાન આવીને તો સીધું ખાવા બેસી ગયો છું. તો હું બનાવી ખબર હે? બટાકા ટેટન શાક બનાવી, પણ મને તો ભાવતું નહીં, તે હું તો ખીચડી અને આ ચટણી ખાઈએ છીએ, રોટલી. ગઈસ ખાઈને તો હું દુકાને આવી ગયો છું. દુકાને પપ્પા બેહ્યા, દાદીને ઘેર ખાવા મોકલ્યા. દુકાને પપ્પા બેહ્યા. હવે દુકાને હરખું કરી દઉં તો ઠંડી વાહે તો વધારે આપણી હરગાવી પડશે ઘડી કરીને.